જામનગર શહેરમાં આ વર્ષે ચોમાસા દરમિયાન માત્ર પચાસ ટકા જેટલો વરસાદ પડ્યો હોય ત્યારે શહેરના શંકર ટેકરી ખુડિયાર કોલોની તેમજ સાત રસ્તા સહિતના વિસ્તારના મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાતા ખાડા પડી ગયા હોય ત્યારે આ રસ્તાઓના ગામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો આજ રોજ ટેકરી વિસ્તારના માર્ગો પર ખાડામાં હાથ પધરાવી કોંગ્રેસ દ્વારા નવતર વિરોધ કરવામાં આવ્યો હતો

પદાધિકારીઓને ક્યાંક મિલી ભગત હોય એવું મારું માનવું છે કારણ કે આવા કામ કરે થીગડા મારે ક્યાંક પેચવર્ક ના કામ કરે ને જરીક જેટલો વરસાદ આવે એટલે આખું ધોવાણ થઈ જતો હોય તો એની અંદર ભ્રષ્ટાચાર થતો હોય છે થોડા ઘણું કામ કરે પણ ઈ પણ કામ જ્યારે એટલું બધું હાવ અનિયમિત અને મનગઢત રીતના કામ કરતા હોય છે તો આવી રીતના જામનગર શહેર આખું ખાડાનગર બની ગયું છે ને આ ખાડાનગરથી મુક્ત કરવા માટે અમે કોંગ્રેસ પરિવારો ખાડાની અંદર રાસડા રમી